કાયદો અને વ્યવસ્થાને લઈ ગૃહ રાજ્યમંત્રી harsh sanghavi એક્શનમાં દેખાયા છે. નાગરિકોને રૂબરૂ મળીને તેમની રજૂઆતોને અને સમસ્યાઓને સાંભળીશ. હર્ષ સંઘવીએ સોશિયલ મીડિયા પર જાહેરાત કરી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. મહત્વના સમાચાર કે જ્યાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને લઈ ગૃહ રાજ્યમંત્રી harsh sanghavi આવતીકાલે Morbi અને Kutch ની મુલાકાત લેવાના છે તે પ્રકારના સમાચાર મળી રહ્યા છે. ખૂબ મોટા સમાચાર કે જ્યાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને લઈને સૌથી મોટા સમાચાર, કાયદો અને વ્યવસ્થાને લઈ ગૃહ રાજ્યમંત્રી harsh sanghavi એક્શનમાં દેખાયા છે. harsh sanghavi નાગરિકો સાથે હવે સીધો સંવાદ કરવાના મૂડમાં દેખાઈ રહ્યા છે. Morbi અને Kutch જવાના છે. હર્ષ સંઘવીએ સોશિયલ મીડિયા પર જાહેરાત કરી છે કે આવતીકાલે Kutch અને Morbi આ બંને વિસ્તારોની મુલાકાત લેવાની છે, પ્રવાસ કરવાનો છે. એ પ્રકારની પોસ્ટ ગૃહ રાજ્યમંત્રી harsh sanghavi છે તેના દ્વારા કરવામાં આવી છે. આ પ્રવાસ દરમિયાન બંને જિલ્લાના અરજદારો સીધા જ ગૃહ રાજ્યમંત્રીને મળી શકશે તે પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. નાગરિકોને રૂબરૂ મળીને તેમની રજૂઆતોને અને સમસ્યાઓને સાંભળીશ તે પ્રકારની પોસ્ટ છે તે harsh sanghavi દ્વારા કરવામાં આવી છે. આ પ્રવાસ કાર્યક્રમમાં રાજ્યના પોલીસ વડા પણ હાજર રહેવાના છે તે પ્રકારની વાત મળી રહી છે. ગૃહ વિભાગમાંથી પણ હાજર રહેવાના છે. સૌથી મોટા સમાચાર, અધિકારીઓ પણ હાજર રહેવાના છે. ત્યારે રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને જોતા હવે ગૃહ રાજ્યમંત્રી ખુદ પોતે ગ્રાઉન્ડ પર ઉતરી જવાના છે અને વિવિધ વિસ્તારોની મુલાકાત લેવાના છે. ત્યાંના જે લોકો છે તેની સાથે સીધો સંવાદ કરવાના છે. જે કંઈ પણ સમસ્યા હશે સીધા જ હર્ષ સંઘવીને લોકો ત્યાં કરી શકશે, ફરિયાદ કરી શકશે, કારણ કે અધિકારીઓ, પોલીસ વડા પણ એમની સાથે ત્યાં ઉપસ્થિત રહેવાના છે તે પ્રકારની વાત અત્યારે મળી રહી છે. સૌથી મોટા સમાચાર કે harsh sanghavi કે તેમણે પોતે પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર એક પોસ્ટ કરી છે અને આવતીકાલનું જે શેડ્યુલ છે શેડ્યુલને એમને માહિતી આપી છે કયા કયા વિસ્તારમાં ફરવાના છે. એણે પેલા Morbi અને Kutch આ બંને વિસ્તારની વાત કરી છે. ત્યારે આ વિસ્તારની મુલાકાત દરમિયાન લોકો કયા કયા પ્રશ્નોને લઈને એમની પાસે આવે છે એ પણ સૌથી મોટી વાત અત્યારે જોવા મળી રહી છે. કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને જોતા પણ કયા પ્રકારની વાત ત્યાં જોવા મળે છે. સાથે સાથે Morbiમાં લોકો કયા જે પ્રશ્નો છે તેને લઈને harsh sanghavi પાસે આવે છે તે પણ મોટી વાત છે. કચ્છમાં જવાના છે, અલગ અલગ વિસ્તારોમાં ફરવાના છે, ત્યાં કયા પ્રકારની સ્થિતિ છે તેનું નિરીક્ષણ પણ harsh sanghavi છે તે કરવાના છે તે પ્રકારની વાત અત્યારે જોવા મળી રહી છે. નાગરિકો સાથે harsh sanghavi છે તે સીધો જ સંવાદ કરવાના મૂડમાં દેખાઈ રહ્યા છે. આજ મુદ્દે વાત કરવા માટે મારી સાથે મારા સહયોગી પ્રદીપ કચિયા જોડાયા છે. પ્રદીપ, આવતીકાલે harsh sanghavi Morbi અને કચ્છની મુલાકાત લેવાના છે. કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને જોતા હવે harsh sanghavi ગ્રાઉન્ડ પર ઉતરવાના છે, કઈ નવા જૂનીના એંધાણ?
બિલકુલ ભાવિક, છેલ્લા 3-4 દિવસથી ગુજરાતની અંદર એ ચર્ચાઓ જોર ચાલતી હતી કે ગુજરાતમાં અધિકારીઓની બદલી થવાની છે અને આ બદલીઓની વચ્ચે રાજ્યના ગૃહ રાજ્યમંત્રી harsh sanghavi એ બે જિલ્લાની મુલાકાતે, સવારમાં એક કચ્છની મુલાકાતે છે આવતીકાલે, અને કચ્છની મુલાકાત દરમિયાન કચ્છની અંદર જનતાના પ્રશ્નો, લોકોના પ્રશ્નો છે એ સાંભળશે અને સાથે જ રાજ્યના ડીજીપી વિકાસ સહાય પણ તેમની સાથે રહેવાના છે અને ગૃહ વિભાગના ઉચ્ચ અધિકારીઓ પણ સાથે રહેવાના છે. કદાચ આ પહેલી ઘટના એવી બનતી હશે કે ગૃહ રાજ્યમંત્રી સીધા જ લોકોના પ્રશ્નો સાંભળે છે. અગાઉ ભૂતકાળની અંદર જો આપણે વાત કરવામાં આવે તો રેન્જ આઈજી અને એસપી કક્ષાના અધિકારીઓ એ લોકોના પ્રશ્નો સાંભળતા હોય છે, પરંતુ હવે ગૃહ રાજ્યમંત્રી સીધા પ્રશ્નો સાંભળવા માટે ત્યાં પહોંચવાના છે. તેમની સાથે ડીજીપી કક્ષાના અધિકારીઓ પણ સાથે રહેવાના છે. રેન્જ આઈજી કક્ષાના અધિકારીઓ હોય, જિલ્લાના એસપી હોય, તમામ અધિકારીઓ. ખાસ મહત્વની વાત એ રહેવાની છે કે કચ્છ કરતા મોરબીની વધારે ચર્ચા થઈ રહી છે. મોરબીની અંદર છેલ્લા કેટલાક સમયથી પાટીદાર સમાજના આગેવાનો એ જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરવા પહોંચે છે અને તમામ એ સોશિયલ મીડિયામાં વિડીયો પણ સામે આવે છે કે મોરબીની પોલીસે કોઈનું સાંભળતી નથી, મોરબીના પોલીસ અધિકારીઓ એ પોતાની મન ફાવે તેવી પ્રકારની કામગીરી કરે છે. હવે જોવાનું રહેશે કે જ્યારે ગૃહ રાજ્યમંત્રી એ મોરબીની અંદર બપોર બાદની મુલાકાત દરમિયાન રહેશે, એ દરમિયાન તેમને કયા પ્રકારની રજૂઆતો અથવા તો તેમને કયા પ્રકારના એ પ્રશ્નો એ મોરબીની લોકો, મોરબીના જનતાએ તેમને કરે છે. આમ તો મોરબીની અંદર વ્યાજખોરીના ત્રાસને લઈને અનેક લોકોએ પોતાનો જીવ ટૂંકાવ્યો હોવાની ફરિયાદો એ સામે આવી છે. વ્યાજખોરીના કારણે જમીનો પચાવી પાડી હોવાની ફરિયાદો અનેક સામે આવી છે. ત્યારે હવે જોવાનું રહેશે કે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને લઈને જ્યારે ગૃહ રાજ્યમંત્રી એ બંને જિલ્લાની મુલાકાત દરમિયાન જવાના છે, એ દરમિયાન બંને જિલ્લાના લોકોએ તેમની સાથે કયા પ્રકારની વાતચીત કરે છે. પરંતુ કદાચ આ પહેલી વખત બનનારી ઘટના છે કે ગૃહમંત્રી સીધા એક્શનમાં આવ્યા છે. લોકો જે સોશિયલ મીડિયાના માધ્યમથી જે ચર્ચાઓ કરી રહ્યા છે, ફરિયાદો કરી રહ્યા છે, એના આધારે તેઓ સીધા જ એ બંને જિલ્લાની મુલાકાતે જવાના છે અને એ મુલાકાતની વાત તેમને સોશિયલ મીડિયાના માધ્યમથી ખુદ પોતે તેમને જાહેરાત કરી છે.
પ્રદીપ, જે રીતે મોરબીની વાત કરી, મોરબીમાં પાટીદાર જે આગેવાનો છે તે સતત આ મુદ્દે અપડેટ લઈ રહ્યા હતા. કંઈ પણ એવી ઘટના બને છે તો પોલીસ સ્ટેશન પહોંચે છે, ફરિયાદ ક્યારેક ન લેવામાં આવે, પોલીસ ન સાંભળે, આ પ્રકારની વાત ત્યાંથી જોવા મળતી હતી. ગૃહ રાજ્યમંત્રી harsh sanghavi કાલે Morbi પણ જવાના છે, તો શું કાલે પોલીસનો વારો પણ નીકળશે ખરો? કારણ કે સાંભળતા નથી એ પ્રકારના પણ આરોપ છે.
બિલકુલ ભાવિક, આ ઘટના બાદ જો કોઈ અરજદાર છે અથવા ગુજરાતની કોઈ જનતા, ગુજરાતનો એ નાગરિક કે જે રાજ્યના ગૃહ રાજ્યમંત્રીને રજૂઆત કરશે અને એક કોપી પણ બતાવશે અથવા પુરાવા આપશે કે મેં આટલા દિવસો પહેલા આ પોલીસ મથકે આ વ્યક્તિને રજૂઆત કરી હતી, જે તે અધિકારી ત્યાં હાજર હતા, આ ઘટનાને આટલા દિવસ થયા છે, તેમ છતાંય હજુ મારી કામગીરી એ ક્યાં પહોંચી, શું પહોંચી એનો મને કોઈ રિપોર્ટ નથી મળતો અથવા મારી કામગીરી કરવામાં નથી આવતી, તો એ તત્કાલ એ જ ઘડીએ એ જ દરમિયાન એ અધિકારી સામે પણ કાયદાકીય કાર્યવાહી થઈ શકે છે. કેમ કે રાજ્યના ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghavi એ જે પોસ્ટ મૂકી છે તેમાં લખ્યું છે કે ગૃહ વિભાગના પણ ઉચ્ચ અધિકારીઓ એ તેમની સાથે જવાના છે. રાજ્યના ડીજીપી વિકાસ સહાય પણ હાજર રહેશે અને સ્વાભાવિક છે કે જે જિલ્લાની અંદર રાજ્યના ગૃહમંત્રી એ પ્રવાસ માટે જવાના હોય તો એ જિલ્લાના પોલીસ વડા અને એ જિલ્લાને લગતી એ રેન્જના આઈજી પણ ત્યાં ઉપસ્થિત હોય છે. એટલે કે આખો એ ગૃહ વિભાગ એ જિલ્લાની અંદર હાજર રહેવાનો છે. જો કોઈ જિલ્લાની અંદર ગુજરાતનો ગૃહ વિભાગ એ હાજર રહેતો હોય તો સ્વાભાવિક છે કે ત્યાંની એ તમામ ફરિયાદોને લઈ તત્કાલ એક્શન લેવામાં આવશે, એના સ્પષ્ટ સંકેતો અત્યારથી આપી દેવામાં આવ્યા છે. ત્યારે હવે જોવાનું રહેશે કે આ બંને જિલ્લાની અંદર મુલાકાત બાદ રાજ્યના ગૃહમંત્રીએ કયા પ્રકારની કાર્યવાહી અને એક્શનમાં એ જોવા મળે છે.
જી પ્રદીપ, ખૂબ ખૂબ આભાર માહિતી બદલ. તો જે પ્રકારે ગૃહ રાજ્યમંત્રી harsh sanghavi પોતે વિસ્તારમાં ઉતરવાના છે અલગ અલગ, એટલે એમણે પેલા જે પોસ્ટ કરી છે તેમાં લખ્યું છે કે આવતીકાલે હું Kutch અને Morbi વિસ્તારની મુલાકાત લેવાનો છું, ત્યાં નાગરિકો સાથે સીધો સંવાદ કરવાનો છું, જે પણ પ્રશ્નો હશે એ સાંભળવાનો છું. એટલે આવતીકાલે લોકો સીધા જ Harsh Sanghaviને સીધો જ પ્રશ્ન કરી શકશે અને જે જે વિસ્તારમાં જે જે સમસ્યાઓ છે તેને લઈને ત્યાં એમની સાથે ને એમની સામે ત્યાં એમને સવાલો કરી શકશે. પોલીસના વડાઓ છે, જે અધિકારીઓ છે ઉચ્ચ કક્ષાના, તે પણ ત્યાં ઉપસ્થિત રહેવાના છે. અને જો કોઈ નાગરિક એવી કમ્પ્લેન કરે છે કે અઠવાડિયાથી મેં પોલીસ કમ્પ્લેન કરી છે છતાં પણ કોઈ નિરાકરણ નથી આવતું, પોલીસ અમને જવાબ નથી દેતો, તો કદાચ આવતીકાલે અધિકારીઓ ઉપર પણ કાર્યવાહી થાય તે પ્રકારના સંકેતો દેખાઈ રહ્યા છે. ખાસ કરીને Morbiની ચર્ચા એ માટે કરવામાં આવી રહી છે કે લગાતાર એક મહિનાથી ત્યાંથી અલગ અલગ રીતે લોકોના પ્રશ્નોને કોઈ સાંભળવા વાળું નથી. કદાચ પોલીસમાં કમ્પ્લેન કરે છે તો એવું પણ લોકો એવું કહેતા હોય કે અહીંયા કોઈ સાંભળતું નથી, પોલીસ સ્ટેશનમાં જઈએ છે તો કોઈ ત્યાં જવાબ નથી દેતું, અહીંયાથી અહીંયા ધક્કા ખવડાવે છે, કમ્પ્લેન લેવામાં આવે છે પણ કોઈ કાયદેસરની કાર્યવાહી નથી કરવામાં આવતી. તો જો કાલે Morbiને લઈને જનતા એ પોલીસની સામે બોલે છે તો Morbiની પોલીસ માટે પણ કાલનો દિવસ ખૂબ ભારે રહે તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે. જોકે આવું તો વાતાવરણમાં આગાહી કરતા હોય કે આવતીકાલનું વાતાવરણ ખૂબ ગંભીર રહેવાનું છે, તે વાતાવરણ આવતીકાલનું Morbiમાં પણ કદાચ ગંભીર રહે તે પ્રકારની સ્થિતિ અત્યારથી જોવા મળી રહી છે. એ માટે પોલીસે કદાચ Morbi પોલીસે અત્યારથી જે જે કમ્પ્લેનો બાકી છે તે સોલ્વ કરવાનું કદાચ ચાલુ કરી દીધું હશે તેવું મને પણ લાગી રહ્યું છે. આ આખા મુદ્દાને લઈને તમારું શું માનવું છે કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.